चलिए बोलिए। मैं ब्रह्मा, विष्णु और महेश को कभी ईश्वर नहीं मानूंगा।
જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આટલા દિવસ તો આપણને એવું લાગતું હતું કે પાકિસ્તાનીઓ અને આતંકવાદીઓની ઓલાદ ક્યાંક ક્યાંક જોવા મળે છે, પણ હવે તો વધી રહી છે. રામને ને ભગવાનને ને ના માનવા એવા સોગન લેવાઈ રહ્યા છે, સનાતન ધર્મની દુશ્મની કરી રહ્યા છે. તો મને તો એવું લાગે છે કે કયા આતંકવાદીઓ એની મા માથે ચડી ગયા છે અને આને આવું શીખડાવી ગયા છે. હાલો, ધર્મને ના માનવો હોય તો કાંઈ વાંધો નહીં. મુસ્લિમ ધર્મવાળા મસ્જિદ બનાવીને બેઠા છે ને એની રીતે મસ્જિદમાં પૂજા કરે છે. હિન્દુ ધર્મવાળા મંદિર બનાવીને બેઠા છે, મંદિરમાં પૂજા કરે છે. આ લોકો કાંઈ ના માનવા માંગતા હોય, બુદ્ધ ધર્મ અપનાવવા માંગતા હોય તો ક્યાંક બુદ્ધનું મંદિર તો બનાવો. લુખાઓ ખાલી બસ અમે નહીં માની. અરે ના માનો તો કાંઈ નહીં, તમારી માવારામાં જાઓ, પણ ધર્મનો વિરોધ તો ના કરો. સનાતન ધર્મ અને 33 કરોડ દેવી દેવતા તમારું શું બગાડે છે? તો જોજો પૂરો વિડીયો, એટલે તમને ખબર પડે કે લુખાઓનો એ આ વધી શું રહ્યું છે, કે આ સોગન કેવા લે છે, શપથ કેવા લે છે કે અમે 33 કરોડ દેવનું જે નામ લે છે, તમે સાંભળી લેજો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એને અમે ભગવાન નહીં માની. પણ ના માનો તો ક્યાં તમારી રાહ જોઈને ભગવાન બેઠા છે? પણ ના માનવા હોય તો કાંઈ નહીં, પણ મંદિરમાં આવવાની વાત ઉડાવવાને મૂકી દો કે મંદિરમાં નથી આવવા દેતા, તો તમારો આવવાનો અધિકાર પણ નથી. એક બાજુ એમ કેવું છે કે માનશું નહીં, બીજી બાજુ મંદિરમાં ગરવા નથી દેતા, એના માથે ફરિયાદ કરવી. સરકારે ખોટી થઈ ગઈ છે. હવે એની ફરિયાદ લઈ લેતા પહેલાં કહેવું જોઈએ કે તમે માનતા નથી તો તમારે મંદિરમાં જવાનો અધિકાર જ નથી, જાજો મસ્જિદમાં, ખબર પડે. કારણ કે આપણે મસ્જિદને કોઈ લેવા દેવા નથી, એ લોકો આવવાય નહીં દે, તો મંદિરને તમારે કોઈ લેવા દેવા નથી. અને બીજું તો મારે એ કહેવું છે કે તમે આવા સાહુકારની ચોદીના થઈ ગયા હો ને તો ક્યાંક બુદ્ધનું મંદિર તો બનાવો, એક દાખલો તો દો, બુદ્ધના મંદિરની પૂજા કરો. અમે મંદિર બનાવીએ, હું ક્યાંક મંદિર બનાવીને દેખાડો તો ખરા. ખાલી બસ વિરોધ જ કરવો છે દેવી દેવતાનો. સનાતન ધર્મનો એક ધર્મ એવો છે કે કોઈને નડતો નથી અને આવા નડવાવાળાને છોડવાના પણ નથી. હવે એને છોડશું ને તો આવા લોકો કાલે આ અત્યારે આપણા ધર્મનું આટલું કરે રહ્યા, કાલે તો એની રીતે એમ જ કહેશે કે અમે કઈ પૂજા કરો, એ ક્યારેય નહીં થાય.
चलिए बोलिए। मैं ब्रह्मा, विष्णु और महेश को कभी ईश्वर नहीं मानूंगा तथा न मैं पूजा करूंगा।
ईश्वर नहीं मानूंगा
मैं राम और कृष्ण को ईश्वर नहीं मानूंगा तथा उनकी पूजा कभी नहीं करूंगा।
राम और कृष्ण को ईश्वर नहीं मानूंगा तथा उनकी पूजा